બ્રાન્ચ મેનેજર ઉપલેટા એલઆઈસી આજે ઉપલેટા ખાતે ઉપલેટાના નાયબ ઉપલેટાના મામલતદાર શ્રી મહેતા સાહેબ દ્વારા અને એલઆઈસીના ઉપક્રમે એક સરસ મજાનો મહિલા વીમા સખી કેરિયર એજન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બહોળી સંખ્યામાં ઉપલેટા તાલુકાના બહેનોએ ભાગ લીધેલ છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા એલઆઈસીના વિકાસ અધિકારી મિત્રો અને એલઆઈસીના બ્રાન્ચ મેનેજર દ્વારા અને ખાસ કરીને મામલતદાર સાહેબ મહેતા સાહેબ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી આ યોજના મોદી સાહેબ દ્વારા બે હજાર ચોવીસના રોજ હરિયાણા દ્વારા લોન્ચ કરવામાં આવેલી હતી જે બહેનોને આ યોજનાનો લાભ લેવો હોય એ બહેનો એલઆઈસી ઉપલેટા શાખા કે જે શહીદ ભગતસિંહ ચોકમાં ત્રીજા માળે આવેલી છે ત્યાં અમારા વિકાસ અધિકારી મિત્રો અથવા તો

જેમાં પ્રથમ વર્ષે સાત હજાર રૂપિયા છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયા એમ ત્રણ મહિનાનું ટોટલ સ્ટાઈપન બે લાખ અને સોળ હજાર થાય છે આમાં દસ પાસ કોઈ પણ મહિલા જે સરકારી નોકરી ન કરતા હોય જેનું પીએફ ના કપાતો હોય એવી કોઈ પણ ગૃહિણી અઢાર થી સિત્તેર વર્ષના આ યોજનામાં જોડાઈ શકે છે એમાં સિમ્પલ એક આઈઆરડીએ ની પરીક્ષા પાસ કરવાની હોય છે અને આ પરીક્ષા પાસ કર્યા બાદ આપ આ યોજનામાં જોડાઈ અને સ્ટાઈપન પ્લસ આપ જે વીમાનો વ્યવસાય કરો એનું કમિશન પણ આપને વધારાનું મળે છે તો આ યોજનામાં ખાસ અપીલ એ છે કે અઢાર થી સિત્તેર વર્ષની અને સરકારી નોકરી ન કરતા હોય અને જેનું પીએફ ના કપાતું હોય એવી બહેનોને જોડાવા ખાસ હું અપીલ કરું છું માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા પહેલ કરવામાં આવેલી છે ભારત દેશના સન્માનનીય વડાપ્રધાન સાહેબ દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસ ના રોજ ઉમા સખી યોજના નો શુભારંભ કરવામાં આવ્યો છે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટેના જે અથાક પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તેના ભાગરૂપે આજ રોજ ઉપલેટા તાલુકા મામલતદાર કચેરી અને એલઆઈસી ઉપલેટા શાખાના ડેવલપમેન્ટ ઓફિસર અમારા બંને વચ્ચે જે આ યોજના વિશે વાતચીત થઈ એના ભાગરૂપે ઉપલેટા તાલુકાની શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારો એવા બહેનોની વિગતો મેળવી આજ રોજ ઉપલેટા ટાઉન હોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી અને એલઆઈસી દ્વારા આ યોજનાની જાણકારી આ બહેનોને આપવામાં આવી છે આ યોજનામાં જોડાતા બહેનોને સરકાર શ્રી દ્વારા દર મહિને સ્ટાઇપન્ડ પણ આપવામાં આવશે ખૂબ સારી યોજના છે અને ઉપલેટા તાલુકાની બહેનોને આ યોજનાનો મહત્તમ લાભ મળે તે માટે થઈ આ સેમિનારનું આજે આયોજન કરવામાં આવ્યું